નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો જે રીતના દિવસે દિવસે ચોરીના બનાવો વધતા જાય છે, એ જ રીતે આજ રોજ મકરપુરા રોડ પાસે આવેલા કબીર કોમ્પ્લેક્સ પાસે આવેલી કબીર સોસાયટીમાં F2 Nanakbhai હરભલ્લાનીના ઘરે આશરે બપોરે 1:30થી 2ની વચ્ચે એક ચોર જે પીળા કલરની ટી શર્ટ પહેરીને રેકી કરતા જણાય છે અને પછી અચાનક ગાડીનું લોક ખુલ્લું જોઈને ગાડી પલટાવી ધક્કો મારીને બિંદાસ નીકળી જાય છે. જાણે હવે ચોરોને પોલીસોનો કોઈ ડર જ ના હોય એ પ્રકારે ધોળા દિવસે લોકોના ઘર પાસેથી ટુ વ્હીલરની ગાડીઓ ચોરી જાય છે. હવે જોવાનું રહ્યું કે આ ચોર પકડાશે.
હા પાર્થભાઈ, શું ઘટના બની છે, કઈ જગ્યા પર બની છે?
મકરપુરા રોડ સ્થિત જે કબીર કોમ્પ્લેક્સ સોસાયટી છે, કબીર કોમ્પ્લેક્સ સોસાયટીમાં F2 મકાન જે નાનકભાઈ હરપલાનીનું છે, એમના ત્યાંથી કાઇનેટિક હોન્ડા ચોરી થયેલી છે. દિવસ દરમિયાન લગભગ 1:45 વાગ્યાની આસપાસ કાઇનેટિક હોન્ડા ચોરી થઈ છે. અને જે ચોર છે, મારે સોસાયટીના ઘણા સીસીટીવી ફૂટેજ અમે કાઢ્યા છે, જેની અંદરથી સાબિત થયું છે કે આ જે ચોર છે તે કબીરમાં પહેલાં એને રેકી કરેલી છે. ગલી નંબર 3 છે, એમાં પણ એ ગયેલો છે, ત્યાં પણ કાઇનેટિક હોન્ડા પાસેનો સીસીટીવી કેમેરામાં આવ્યું છે. અહીંયા પણ કાઇનેટિક હોન્ડા જ એને લીધું છે. એટલે મને એવું લાગે છે કે પહેલાં સોસાયટીમાં એને રેકી કરી છે ને ત્યાર પછી એમને આ 1 નંબરની ગલીમાં જે નાનકભાઈ છે તેમને ત્યાંથી એમને કાઇનેટિક હોન્ડા ચોરી કરી છે.
આશરે કેટલા વાગ્યાની આસપાસ આવ્યો?
આ લગભગ 1:45 વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી છે કે અહીંયાથી લઈ ગયેલો છે.
હાલમાં તો હવે દાડા દિવસ ધોળા ધોળા દિવસે ચોરી થાય છે, શું કહેશો?
હવે એ જ વિચારવા જેવી વસ્તુ છે કે આ ધોળા દિવસે ચોરી થવી, આ હમણાં ત્યાંથી થઈ, આજે હમણાં ત્યાંથી થઈ, કાલે બીજાના ત્યાંથી થાય, એટલે આ તો હવે સ્થાનિકોને અહીંયા રહેવા માટે તકલીફ ઊભી થઈ જશે આવી રીતે ચોર ચોરી કરતા રહેશે એટલે.
સીસીટીવી ફૂટેજમાં ચોર ગાડી ચાલુ કરીને નીકળે છે કે ભાઈ ધક્કો મારી નીકળે છે?
ના, એ ધક્કો
पानी पानी।
મારીને લઈ જાય છે દોડતો દોડતો સાથે, એવું સીસીટીવી કેમેરાની અંદર દેખાઈ રહ્યું છે.
तीन कैसे रोड के ऊपर तीन।
પોલીસ ફરિયાદ આપી છે?
પોલીસ ફરિયાદ અત્યારે કરવા જઈ રહ્યા છે. આ ઘટનાનું હજુ મને કાલે રાતે મોડી રાતે જાણ થઈ અને સવારે હું એમની સાથે મળ્યો એટલે પછી મેં એમને કીધું કે આપણે પોલીસમાં કમ્પ્લેન આપીએ.
આપનો પરિચય?
મારો પાર્થ પટેલ, કબીર કોમ્પ્લેક્સ સોસાયટી પ્રમુખ.